જય શ્રી સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, વડતાલ સંસ્થાન, સાધુ સંત વલ્લભદાસ. આજરોજ વિક્રમ સંવત 2080 પોષ સુદ પૂનમ, સત્સંગ સત્ર 3 અને મહાદિવ્ય ભવ્ય શાકોત્સવનો ઉત્સવ સૌ માણી રહ્યા છે. આપ સૌને જાણીને આશ્ચર્ય થશે, આજે વડતાલ સંસ્થાનના આંગણે 50,000 જેટલા ભક્તોએ શાકોત્સવનો દિવ્ય પ્રસાદ લીધો છે. આ શાકોત્સવની પરંપરા ભગવાન સ્વામિનારાયણના સમયથી ચાલી આવે છે. સુરેન્દ્રનગર જિલ્લાના લોયા ગામમાં ભગવાન સ્વામિનારાયણે સ્વયં શાક બનાવી 12 મણ ઘીમાં 60 મણ રીંગણાનો વઘાર કરી આ ઉત્સવ ચાલુ કરાયો હતો. ત્યારથી આજ દિવસ સુધી આ ઉત્સવ પરંપરાગત રીતે ઉજવાતો આવે છે. નંબર 1. નંબર 2, આ શાકોત્સવનો સીધો સાદો સરળ અર્થ એટલો છે કે શાકમાં મીઠું, મરચું, લીંબુ, દરેક જાતના મસાલા માપસરમાં આવે છે ત્યારે એનો ટેસ્ટ, સુંદર સ્વાદ આવે છે. એવી જ રીતે પરિવારમાં, સમાજમાં, વ્યવહારમાં, કામકાજમાં જ્યાં જે સાથે કામ કરતા હોય એ સૌ પોતાના સ્વભાવને કંટ્રોલ કરી અને એક સરસ શાક જેમ તંદુરસ્ત ટેસ્ટી બને છે, એવી જ રીતે આપણે આપણા જીવનને પણ સુંદર સુખમય બનાવી શકીએ. આ મેસેજ સાથે સરસ શાકોત્સવ ઉજવાય છે. આજના શાકોત્સવમાં 2500 કિલો રીંગણા, 1500 કિલો રોટલા અને 1500 કિલો ચૂરમાના લાડુ, 150 કિલો ડ્રાયફ્રૂટ, 200 કિલોની 2000 કિલોની ખીચડી, ઘઉંની 300 કિલોની રોટલી અને વિવિધ 2000 કિલોથી વધુ શાકભાજી વપરાયા છે. હું આનંદ એવં ખુશી વ્યક્ત કરું છું કે વડતાલ ધામને આંગણે આવી ભક્તો પ્રસાદ ગ્રહણ કરી પોતાના જીવનને ધન્ય અનુભવે છે.